EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સંજેલી તાલુકામાં વિધિવત રીતે પૂજન અર્ચન કરી અને હોળી પ્રગટાવવામાં આવી. સંજેલી તાલુકા મુખ્ય મથકે આવેલ હોળી ચકલા ખાતે વર્ષોથી ચાલી આવતી પરંપરાગત રીતે પૂજન અર્ચન કરી અને સંજેલી સ્ટેટના રાજવી પરિવારના કામાખ્ય સિંહજીના હસ્તે પૂજન અર્ચન કરી અને સંજેલીમાં હોળી પ્રગટાવવામાં આવી હતી. તેમજ સંજેલી નગર સહિતના લોકો હોળી માતાની પૂજા કરવા માટે આવી પહોંચ્યા હતા. હોલિકા પૂજનમાં સમયના ચોઘડિયામાં આવી પહોંચે તેને વિધિવત રીતે પૂજન કર્યું. તેમજ નાના બાળકોથી લઈ વડીલો સૌ સુધી સૌ હોળી માતાને નાળિયેર વધેરી જળ અર્પિત કરી દીવો તેમજ અગરબત્તી કરી અને પ્રાર્થના સાથે હોળીના ફરતે ફેરા લગાવી અને સૌ કોઈએ પોતાના જીવનના આવેલી દુઃખ દર્દ પીડા તકલીફ દૂર થાય તેમજ જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિની પ્રાર્થના કરી હતી. તેમજ નાના બાળકોને હોળી દર્શન કરાવી અને નિરોગી કાયા માટેની પ્રાર્થના કરવામાં આવી હતી. આમ સંજેલી તાલુકામાં નવા બસ સ્ટેન્ડ મંદિરે, ચમારિયા મંદિરે, મહાકાળી મંદિરે તેમજ વાસિયા, નેનકી સહિતના ગામોમાં પણ હોળી પ્રગટાવવામાં આવી હતી. ત્યારે સંજેલી પોલીસ દ્વારા પણ હોળી પર્વને લઈને બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સુરેશભાઈ તાવિયાડ સાથે સંવાદદાતા નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.